Chaitar Vasava પહેલી ફેબ્રુઆરીના દિવસે જેલ મુક્ત થયા. જોકે તેમને જામીન તો એક અઠવાડિયા પહેલા જ મળી ચૂક્યા હતા, પરંતુ તેઓ પોતાની પત્ની શકુંતલાબેન સાથે બહાર આવવા માટે રાહ જોતા હતા, પરંતુ તેની વચ્ચે તેઓ વિધાનસભા સત્ર ચાલુ થઈ ગયું, તેના માટે તેઓ બહાર આવ્યા છે તેવી વાત તેમણે કરી હતી. ત્યારે આજે જ્યારે તેઓ વિધાનસભા પહોંચ્યા ત્યારે ચૈતર વસાવાએ બજેટને લઈને તેમજ આદિવાસી સમાજને કેટલા કેટલી ફાળવણી કરવામાં આવે છે બજેટની તેને લઈને પણ વાત કરી હતી, જેના વિશે હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava પહેલી ફેબ્રુઆરીના રોજ જેલ મુક્ત થઈ ગયા. તેઓ શકુંતલાબેન સાથે બહાર નીકળવાના હતા, તેમની પત્ની સાથે તેઓ બહાર આવવાના હતા, પરંતુ બજેટ સત્ર ચાલુ થઈ ગયું હોવાના કારણે તેઓ જેલથી બહાર આવી ચૂક્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે chaitar vasava આજે પહોંચ્યા હતા વિધાનસભા, ત્યાં તેમણે પત્રકારો સાથે વાત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે આજે બજેટ સત્ર છે અને બજેટમાં અમે આદિવાસી સમાજ તેમજ સામાન્ય લોકો માટે કેવી ફાળવણી કરવામાં આવે છે તેનું સંપૂર્ણ ધ્યાન રાખીશું. આજે અમે એ જોઈશું કે જે બજેટ છે તે બજેટમાં આદિવાસી સમાજ તેમજ અન્ય લોકો છે તેમના માટે કેવા પ્રકારની ફાળવણી કરવામાં આવે છે, કેવી યોજનાઓમાં કયા પ્રકારની ફાળવણી કરવામાં આવે છે. ઉપરાંત તેમણે જે ગઈ વખત પણ આદિવાસી સમાજ માટે જે ફાળવણી થઈ હતી અને જે આદિવાસી જે વિસ્તારો છે તેમાં જે ભ્રષ્ટાચાર થાય છે તેને લઈને પણ તેમણે જણાવ્યું હતું. આપ સાંભળો કે બજેટ તેમજ આદિવાસી વિસ્તારોને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે, ત્યારે બજેટમાં અમે ધ્યાન રાખીશું કયા વર્ગનું કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે અને એને કઈ રીતના રજૂ કરવામાં આવ્યું છે, પૂરી તકેદારી રહેશે. અને સાથે સાથે એમાં જ્યાં પણ અમને લાગશે ત્યાં અમે ચર્ચાની માંગ કરીશું. અમને વધારે ને વધારે સમય ચર્ચામાં મળે એ પર અમારી માન્ય અધ્યક્ષશ્રી પર અમે માગણી કરવાના છે. અને આજે બેસીએ અને બજેટ રજૂ કરે એના પછી વધારે વિશેષ આપણે ચર્ચા કરીશું.
ચૈતરભાઈ, બજેટ સત્રની શરૂઆત થઈ તે પહેલા જ શંકર ચૌધરી તરફથી વિપક્ષને ટકોર કરવામાં આવી છે કે વિપક્ષના કાર્યાલયમાં, કોંગ્રેસના કાર્યાલયમાં કેટલાક પોસ્ટરો બન્યા છે, વિરોધ પ્રદર્શન હાઉસમાં ના થાય, બહાર જે કરવું એ કરે.
હા, ચોક્કસ બજેટમાં અનેકવાર એવા કામો સૂચવવામાં આવે છે જે બિનજરૂરી હોય છે અને અમુક વર્ગને અમુક બજેટની જરૂર હોય છે ત્યારે બજેટ માગણીના પણ અમુક રજૂઆતો હોય છે. ત્યારે આજે બજેટ રજૂ થાય પછી જોઈએ છીએ અમે કયા વર્ગ સાથે કઈ રીતની અન્યાય થાય છે. જ્યારે સરકાર સામે રજૂઆત કરવાની થશે, વિરોધ કરવાનો થશે ત્યારે ચોક્કસ અમે બધા સાથે છે અને અમે સરકાર સામે જ્યારે વિરોધ કરવાનો થશે ત્યારે અમે બધા વિરોધ પણ કરીશું.
ચૈતરભાઈ, તમે આદિવાસી સમાજને લઈને સતત લડાવ ચલાવતા રહેતા હોવ છો. આ બજેટથી આદિવાસી સમાજને શું કંઈ મળવું જોઈએ એવી આપની અપેક્ષા શું છે?
ગયા બજેટમાં ત્રણ હજાર ચારસો ને દસ કરોડ આદિવાસી સમાજ માટે આદિજાતિમાં બજેટ ફાળવવામાં આવ્યું હતું, પણ તમે જોઈ શકો છો એ બજેટને સગે વગે કરવા માટે તમામે તમામ આદિવાસી જિલ્લાઓમાં નકલી કચેરીઓ આ સંગઠનના અને સરકારના માણસોના પડદા પાછળ રહીને જ બનાવવામાં આવી હતી. તો આદિવાસી સમાજ માટે આઝાદીના પંચોતેર વર્ષમાં અનેક અબજો રૂપિયાના બજેટો બન્યા છે, પણ એ બજેટો છેલ્લા માનવી સુધી પહોંચ્યા નથી. એ સરકારના જ લાગતા વળગતા એનજીઓ, એજન્સીઓ આવી નકલી કચેરીઓ કરીને એ બજેટને સગે વગે કરવાનું કામ કરે છે. અનેક પત્રો અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને લખ્યા છે, ઉજાગર કર્યા છે, છતાં એમાં યોગ્ય કાર્યવાહી નહીં થઈ. એના કારણે આજે પણ ટ્રાઇબલ વિસ્તાર ભ્રષ્ટાચારથી ખદબદે છે અને સૌથી વધુ ભ્રષ્ટાચાર જો થતો હોય તો આદિવાસી વિસ્તારોમાં થાય છે.
તમે માનો છો આ બજેટ ચૂંટણીલક્ષી હશે, કારણ કે લોકસભા પહેલા ગુજરાત સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે?
ચોક્કસ આ લોકસભા બે હજાર ચોવીસ આવે છે એ ચૂંટણીલક્ષી બજેટ છે અને જે જૂનું બજેટ છે એને પુનરાગમન કરીને પેશ કરવાની જે તજવીજ ચાલી રહેલી છે, આજે જેવી રીતના બજેટ રજૂ થશે એના બાદ અમે એ બજેટનો અભ્યાસ કરીને ચર્ચામાં લઈશું અને જ્યાં અમને લાગશે ત્યાં ચોક્કસ સરકાર સામે અમે માગણી પણ મૂકીશું.
ચૈતરભાઈ, આપ.
તો chaitar vasava વિધાનસભા સત્રમાં પહોંચી ચૂક્યા છે. પત્રકારો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સૌથી વધુ ભ્રષ્ટાચાર આદિવાસી વિસ્તારોમાં થાય છે, તે ફાળવણી થાય છે. ક્યાંક ને ક્યાંક તેમણે સરકાર પણ પર પ્રહાર કર્યા અને એ પણ જણાવ્યું કે આ વખતનું જે બજેટ છે, આ બજેટમાં અમે ધ્યાન રાખીશું કે કયા સમાજ માટે કેવા પ્રકારની ફાળવણી કરવામાં આવે છે, કારણ કે તેમનો આરોપ છે કે ક્યાંક ને ક્યાંક જે યોજનાઓ છે તેમાં આદિવાસી સમાજને અન્યાય કરવામાં આવે છે, તેમજ સામાન્ય વર્ગ છે તેને ક્યાંક ને ક્યાંક બજેટમાં અન્યાય થાય છે, તેનો અમે સંપૂર્ણ ધ્યાન રાખીશું તેવી તેમણે વાત જણાવી હતી. તેમજ જો ક્યાંક અન્યાય થતો હશે તો અમે તેમની સામે સવાલો પણ પૂછીશું અને અવાજ પણ ઉઠાવીશું, આ વાત તેમણે જણાવી હતી. તો હાલ સમાચારમાં બસ આટલું જ. અમે આ સમાચારને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. જો આપે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.